અરવલ્લી જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે આ શ્રેણીમાં અરવલ્લી જિલ્લામાં તારીખ છવ્વીસ જૂન દરમિયાન વિવિધ શાળાઓમાં અધિકારીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની શ્રીજી બુટાલા સર્વોદય અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જિલ્લા ખેતી નિયામક આર એસ પટેલના હસ્તે શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈને રાજ્ય સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી

આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરવામાં આવ્યો સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષના વૃક્ષરોપણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું સરકાર શ્રીના આહવાન સંદર્ભે આજ રોજ મોડાસા તાલુકાની શ્રી સીજી બુટાલા સર્વોદય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું એમાં ધોરણ નવના લગભગ બસો વીસ અને ધોરણ અગિયારના લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો આ પ્રવેશોત્સવના અધ્યક્ષપદે માન્ય શ્રી આર એસ પટેલ સાહેબ અત્રે ઉપસ્થિત રહ્યા હતા એની સાથે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા શાળાના આચાર્યશ્રી શ્રી રાકેશભાઈ મહેતા સાહેબ અન્ય મંડળના એમના માનદ પ્રમુખ માનદ મંત્રીશ્રીઓ અને અન્ય શાળાના સ્ટાફ મિત્રો ગુરખાઓ સર્વે ઉપસ્થિત રહી એમાં ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું નવીન પ્રવેશનાર મેળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું શાળાના પટાંગણમાં વડ અને સરખું વાવી

CN24 News Mobile App